Hello friends, welcome to the Preparation Ak YouTube channel. મિત્રો, F H W એટલે કે ફિમેલ હેલ્થ વર્કર ક્લાસ થ્રીની ભરતી પ્રક્રિયા અત્યારે પૂર્ણ થવા પર છે, ત્યારે એના સિલેક્ટ થયેલા કેન્ડિડેટની અંદર એક આંતરદ્વંદ શરૂ થઈ ગયો છે, એક ચર્ચાઓ અલગ પ્રકારની શરૂ થઈ ગઈ છે, જેમાં કેન્ડિડેટ્સનું કહેવું એવું છે કે આ જે ભરતી પ્રક્રિયા છે એમાં કથિત રીતે ક્યાંક ને ક્યાંક અન્યાય થયો છે, ક્યાંક ને ક્યાંક જે છે ગેરરીતિ થયાની આશંકા છે, બરાબર. અહીંયા હું આ વિડીયોમાં જે પણ વાત કહીશ એ એક કથિત રીતે કહી શકાય કે બની શકે એ જેન્યુઅન પણ હોઈ શકે, બની શકે કે એ એક શંકાના સ્થાને પણ હોઈ શકે, બરાબર. તો અહીંયા મિત્રો વાત કરીશું કે શું એ કારણ છે, શું એક શું એ વાત છે જેના લીધે જે છે કેન્ડિડેટ્સના અંદર આ ચર્ચાઓ શરૂ થઈ છે કે આ જે ભરતી પ્રક્રિયામાં ગેરરીતિ થઈ છે કે કેમ, બરાબર. તો મિત્રો, વાત કરીશું સૌપ્રથમ કે F H W female health worker ની ભરતી પ્રક્રિયા સ્ટાર્ટ થઈ હતી, ત્યારબાદ એનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જે છે પડ્યું હતું ચાર આઠ બે હજાર બાવીસના રોજ, ઠીક છે, જેમાં અરાઉન્ડ પિસ્તાલીસો જેટલા કેન્ડિડેટને પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં સિલેક્ટ કરાયા હતા, એટલે કે એમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે એમને બોલાવવામાં આવ્યા હતા, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે જાહેરાત ક્રમાંક સોળ બે હજાર એકવીસ બાવીસ ફિમેલ હેલ્થ વર્કર માટે આ જે ભરતી પ્રક્રિયા જે છે સ્ટાર્ટ થઈ હતી. ત્યારબાદ એમાં જે પ્રમાણે ધારાધોરણો આપેલા છે, જે નિયમો આપેલા છે, તમે અહીંયા વાંચી શકો છો, બરાબર. જેમાં સ્પષ્ટ લખેલું છે કે તેત્રીસ પોઈન્ટ તેત્રીસ જેટલા માર્ક્સ જો તમે આમાં આ પરીક્ષામાં જો લાવેલા હશો તો તમે કહી શકાય કથિત રીતે પાસ છો, બરાબર. ત્યારબાદ પાસ થવા માટે અન્ય એક કહી શકાય દિવ્યાંગ જે ઉમેદવારો છે એમને સોળ પોઈન્ટ છાસઠ જેટલા માર્ક લાવવાના રહેતા હોય છે, બરાબર. અહીંયા લખેલું છે જનરલ, ઈડબ્લ્યુએસ, એસ ઓબીસી અને એસસી એસટી જે ઉમેદવારો છે એમના લઘુત્તમ લાયકી ધોરણ તેત્રીસ પોઈન્ટ તેત્રીસ હોવી જોઈએ, બરાબર. તો અહીંયા જે કેન્ડિડેટ્સને સ્થાન મળ્યું છે તમે જે અહીંયા જોઈ શકો છો, અહીંયા કોઈ પણ મેરિટ કટ ઓફ બહાર પડ્યું નહોતું, ફક્ત મેરિટ લિસ્ટ હતું, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, જેમાં તમારું નામ હોય તો તમે જે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમને અલગ અલગ સિટી ફાળવવામાં આવી હતી. ત્યારબાદ અહીંયા જે મેઇન હું વાત કરીશ કે જે કેન્ડિડેટ્સની અહીંયા વાત છે કે કેટલાક લોકો એના વિશે ચર્ચાઓ કરે છે અને કેટલાક લોકો એ જે છે કેન્ડિડેટ્સના નામ જોઈને જે છે વાત કરે છે કે આમાં જે છે આ જે પરીક્ષા છે એમાં ગેરરીતિ આચરાઈ છે કે નહીં, ઠીક છે. તો એ જે કેન્ડિડેટ છે એ કંઈક આ પ્રમાણે છે.
ઓકે, તો અહીંયા જોઈ શકો છો સી જે છે સિરિયલ નંબર એક હજાર પંદર અને એક હજાર સોળ, ઠીક છે. એમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે ફાધર નેમ અને જે સરનેમ છે બંને કેન્ડિડેટના સેમ છે, એટલે કે બની શકે આ સિસ્ટર હોઈ શકે, ઠીક છે, બંને સગી બહેનો હોઈ શકે, લીલા અને હિના, ઠીક છે. તો આ બંનેના ફાધર નેમ સરનેમ ઠીક છે, ઠીક છે, સરનેમ બંને સેમ છે. ત્યારબાદ આપણે જોઈએ તો એમના માર્કિંગ પણ સુડતાલીસ પોઈન્ટ એકતાલીસ જેટલા છે, બરાબર. તો બંનેના માર્કિંગ પણ સેમ છે. ત્યારબાદ તમે જો એમની તમે જો એક એફએચડબલ્યુના કેન્ડિડેટ છો, સિલેક્ટ થયા છો અથવા તો મેરિટમાં હતા અને તમે એની કહી શકાય કે એની ઓએમઆર શીટ જોઈ હોય તો એમાં બંને બાવીસ જેટલા ઈ કરેલા છે, બંને સેમ ઈ કરેલા છે બાવીસ જેટલા, ઠીક છે. બંનેની જે સિરીઝ છે બંનેની સિરીઝ અલગ અલગ છે, બરાબર. અને હા, જેન્યુન લાગે એવી ઓએમઆર સીટ છે, બરાબર. પરંતુ એના સિવાય બાકી બધું જ એમનું જે પણ અહીંયા આંકડાકીય ડેટા આપેલો છે, અહીંયા આંકડાકીય માહિતી જે છે, બરાબર, બંને બધું સેમ છે, બરાબર. તો અહીંયા એક આશંકા કેન્ડિડેટ્સને એવું લાગે છે કે બની શકે કે આ બંને કેન્ડિડેટ જે છે એમને અહીંયા મેરિટમાં લાવવામાં આવે છે, બરાબર. તો આ માહિતી અહીંયા હું અહીંયા જે ફેક્ટ છે, જે ડેટા છે એ હું તમને બતાવી રહ્યો છું, બરાબર. ત્યારબાદ તમે જાતે વિચારો કે તમે જાતે નક્કી કરી શકો, બરાબર, અથવા તો તમે જાતે એના પર જે પણ એક્શન હોય એ શું લઈ શકાય એ તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો કે હા. અને એક બીજું કે આપણે કોઈ બી આવું આ ટાઈપનું મેરિટ લિસ્ટમાં નામ હોય, બરાબર, અગાઉ પણ હિસ્ટ્રીમાં આવું બની ચૂક્યું છે કે એક પૂરી પૂરી ફેમિલીના કેન્ડિડેટ્સ લિસ્ટમાં હોય, બરાબર, પણ અત્યારે જેન્યુઅન પણ હોઈ શકે, બરાબર. તો આપણે એમ ના કહી શકાય કે હા આ જે તમે જે વિચારો છો એ જ છે, બરાબર. બંને દિશાએ આપણે બંને નહીં ચારે દિશાએ આપણે વિચારવું જોઈએ. તો આ બની શકે જેન્યુઅન હોય, પરંતુ કે આ કઈ રીતે શક્ય છે અને કઈ રીતે આ રીતે મેરિટ લિસ્ટમાં એમ એમને જે જોડે જોડે નંબર હોઈ શકે, બરાબર, એ પણ એક વિચારવાનો મુદ્દો ખરો. મિત્રો અહીંયા વાત કરીશું, હા, એક બીજી કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં તમે અહીંયા જોઈ શકો છો કે એક હજાર પંદર, એક હજાર સોળ, બરાબર, ઓગણીસો નેવું અને ઓગણીસો ત્રાણું, બરાબર. તો અહીંયા મિત્રો જે પ્રમાણે એમનો એમ જે પ્રમાણે એમનો સિરિયલ નંબર છે અથવા તો જે પ્રમાણે કહી શકાય કે પીએમએલ નંબર છે, બરાબર? તો સિરિયલ નંબર તો ઠીક છે, પીએમએલ નંબર જે છે, જે ફાઇનલ મેરિટ લિસ્ટમાં જે છે એમને એમનો ઘટી ગયો છે. એટલે કે આ જે મેરિટ અહીંયા જે જગ્યાએ એ લોકો છે, બરાબર, એ લોકો ખસીને ઉપર, એટલે કે અરાઉન્ડ નવસોની સંખ્યામાં, નવસોના સિરીઝમાં એ લોકો પહોંચી ગયા છે, બરાબર? એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટમાં ઉપર ગયા છે. જ્યારે નોર્મલ કેન્ડિડેટ છે, જ્યારે અહીંયા નોર્મલ કેન્ડિડેટની હું વાત કરું કે કોઈ બી કેન્ડિડેટ અમે તમે અહીંયા જોઈશો તો એ કેન્ડિડેટના જે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં જે સિરિયલ નંબર અથવા પીએમએલ નંબર હશે એ સરકીને નીચે ગયા હશે, ઠીક છે? એટલે કે જો ધારો તમે નવસોની સિરીઝમાં હોય તો તમે બારસોની સિરીઝમાં અથવા તો તેરસોની સિરીઝમાં નીચે ઢસડી ગયા હશો, એટલે કે નીચે ગયા હશો, બરાબર, મેરિટ લિસ્ટનું, જ્યારે ફાઇનલ મેરિટ લિસ્ટ જ્યારે બહાર પડ્યું હોય ત્યારે, બરાબર? તો આ એક વસ્તુ છે કે આમના જે પીએમએલ નંબર જે છે એ ઉપર ગયા છે, ના કે નીચે, બરાબર? તો આ એક વિપરીત એક અપવાદ વસ્તુ છે, બરાબર? બની શકે કે આ એક અપવાદ હોય અથવા તો એક જેન્યુઅન કેસ હોય, બરાબર? પણ અહીંયા અત્યારે જે એફએચડબલ્યુના કેન્ડિડેટ છે એમનામાં આ એક કુતૂહલ અત્યારે જોવા મળ્યું છે. તો એની ઉપર આ વિડીયો હતો, બરાબર મિત્રો? તમને અહીંયા જે ફાઇનલ મેરિટ લિસ્ટ છે એ પણ બતાવી દઉં. તો ફાઇનલ મેરિટ લિસ્ટ મિત્રો કંઈક આ પ્રમાણે છે કે એમનું મેરિટ કટ ઓફ કંઈ આ પ્રમાણે રહ્યું હતું. જનરલ ફિમેલનું છેતાલીસ પોઈન્ટ અડત્રીસ, ત્યારબાદ ડિરેક્ટ એસસી ફિમેલ બેતાલીસ પોઈન્ટ બેતાલીસ, ત્યારબાદ ઓબીસી ચાલીસ પોઈન્ટ જીરો સાત, ત્યારબાદ ઈડબ્લ્યુએસ તેત્રીસ પોઈન્ટ સોરી ત્યારબાદ એસટી છત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ, ત્યારબાદ ઈડબ્લ્યુએસ તેત્રીસ પોઈન્ટ એકતાલીસ અને ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવાર એટલે અઢાર પોઈન્ટ ઓગણીસ. આટલું કટ ઓફ અટક્યું છે, જે ફાઇનલ કહી શકાય, ફાઇનલ સિલેક્ટ લિસ્ટ છે એમાં, બરાબર? હવે જે કેન્ડિડેટની હું વાત કરતો હતો એમાં તમે જોઈ લો કે જે હજારની સિરીઝમાં હતા, બરાબર, એ અહીંયા ફાઇનલ સિલેક્ટ લિસ્ટમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે હા, અહીંયા ઠીક છે, એક હજાર વીસ અને એક હજાર એકવીસ પીએમએલ નંબર, એમાં સિરિયલ નંબર ઘટીને ઉપર ગયો છે, બરાબર. તો જો મિત્રો આ ડેટા, આ ફેક્ટ્સ જે છે તમને તમે અત્યારે ફર્સ્ટ ટાઈમ જોઈ રહ્યા છો અથવા તો તમને પણ લાગે છે કે હા, આમાં કંઈક આશંકાની જગ્યાએ અહીંયા આશંકાનો પક્ષ છે, બરાબર, ગેરરીતિ આચરાઈ છે એવું લાગે છે, તો તમે તમારો મંતવ્ય રજૂ કરી શકો છો કમેન્ટ બોક્સમાં. અને વીડિયો જો ગમ્યો હોય તો લાઇક કરી દેજો. આપણે શરૂઆત આપણા આ ટાઈપના વિડીયોથી થઈ હતી જ્યારે ખરેખરમાં ગેરરીતિ થતી હતી, બરાબર. તો જો તમને ગમ્યું હોય, ત્યારથી જ આપણી વિડીયોની શરૂઆત કરી હતી, ત્યારથી જ આપણી ચેનલની શરૂઆત હતી. તો હંમેશા હું હું નહીં, આપણે બધા જ મેરિટ જ્યારે પડે છે, દરેક મેરિટ લિસ્ટને આપણે ધ્યાનથી જોઈએ છીએ, દરેક એક એક કેન્ડિડેટને આપણે ચકાસતા હોઈએ છીએ કેવું છે, શું છે, બરાબર. દરેક અત્યારે દરેક કેન્ડિડેટના હાથમાં ફોન છે અને એ જોઈ શકે છે, ઇઝીલી એનાલાઇઝ કરી શકે છે. તો આવી વસ્તુઓ જો તમે પણ પોતે કરતા હોય તો એવું ના સમજવું કે તમારું નામ, નંબર અથવા તો ઓએમઆર શીટ કોઈ ડાઉનલોડ કરીને જોશે નહીં, બરાબર. જોઈ શકે છે અત્યારે કોઈ પણ. અને હા, મેં પણ એટલે કે આપણે અત્યારે આ બંને કેન્ડિડેટના કહી શકાય કે ઓએમઆર જે છે જેન્યુઅન લાગે છે, બરાબર, અત્યારે તો એમને આપણે તમે બધાએ પોતે જોઈ જ હશે. તો આશા રાખું છું તમને આ વીડિયો જોશે થોડો અલગ લાગ્યો છે, થોડો કહી શકાય કે એક નવી રીતે તમે વિચારતા થયા છો, બરાબર. જો આ વીડિયો ગમ્યો હોય તો અચૂકથી વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે અહીંયા બીજા એજ્યુકેશનલ વીડિયો જે છે મૂકતા રહીએ છીએ અને હા, બીજા ઇન્ફોર્મેટિવ વીડિયો પણ આવતા રહેશે. Thanks for watching, thank you very much.